Trending trending.
દોરી પતંગે લાવવાનો ટાઈમ થયો છે. આ કરશનભાઈ આવવાના હતા તે કે હેરો કે આજ તો શનિ રવિ છે તે જાતા આઈએ કે સના આવે છે કરશનભાઈ. કરશનભાઈ આવ્યા હતા શનિવાર હતો.
અરે હા મોહનભાઈ, હા મજામાં.
હા ભાઈ કરશનભાઈ, મજા મજા.
શું કરો છો?
હા હું આવ્યો તો પતંગ લૂંટવા જવાનો વિચાર કર્યો આજ તો શનિ રવિ હતો કે હું કરશનભાઈ આવું તો મારે ભેગા બે જણા જઈ કે
હા હા, તો હું એ પતંગ લૂંટવા જ આવ્યો છું. આ વાટીમાં છોકરો ઉડાડતો હતો કે તે પછી લઈને આવ્યો તો છોકરો તો કીએ ભા ભા, હું નાઠો કે ઓહો, તે હંપાઈ ગયો.
તમે પતંગ લઈને આવ્યા છોકરોનો પતંગ
પછી હું તો આ બાવળિયામાં જ અમને નીકળ્યો જ છું.
બાવરે હું એ ઉભા રસ્તા રસ્તા જ આવતો હતો.
હા, એ તમે શું કરવા આવ્યા?
હા
પતંગ લૂંટવા આવ્યા છે એમ કે? તો આપણે બે ભેગા થઈને જાય ના હોય તો.
પતંગ લૂંટવા જ કરશન ને મોહન ને બે.
અને હું શું કહેતો હતો, ઉતરેણ આવે છે તે ઉતરેણ આપણા પાસે પૈસા હોય કે ના હોય, બરોબર છે?
હા હા હા
તે આપણે લૂંટી લૂંટી અને આ તો શનિ રવિ છે, તે છોકરો પાસે જે ઉડાડતો હોય લઈને પછી આપણે સંપાડીએ પરા.
હા હંપાત દઈએ કોમમાં આવે છે.
તે આપણે ઉતરેણના દાડા કોમ આવે અને પૈસા આપણે ભાગવા જ ના પડે કે.
એ ફિરકી લાંબા પર ના ફિરકી લાવશે લૂંટી લૂંટી.
અને દોરો તો જબ્બર લૂંટજે પાછા, નકર દોરા વગર તો શું કરીએ પતંગ એકલા લઈને?
હું તો હાથમાં હાથમાં આ દોરી વેટી ને એવી વેટી નો કોઈ આ દોરી વેટી નહીં, આ આ વાતમાં વેટી તારે આ દોરી વાતમાં જારી પેલી કોકને તૂટી જઈ હતી કે એ રે લૂંટી દીધી મેં તો જબર.
હા, અરે સારું કરશો જ લાયા છો તને. હા, ઓહો, હા હા, મસ્ત છે હો.
આ તો ના ને કરે દોરી.
મારે આ લાયલું નહીં છે, આ એ વધારે હોય તો મને આલજો,
હા દોરી હા લાઈલું નહીં. હાલો હાલો હલકા હાથમાં આવે તો મને આલી દે દોરી મારે.
મારે કોમ આવે.
હા
પતંગ એક તો જડ્યો છે પાછો.
એક જરે તો મને આલજો જરા તો મને એ હારો લૂંટવા જાય.
હવ, અરે લૂંટવા જવું પડશે ભલા આદમી. લે હાલો, હેડજો હાલો.
હેરો નદીમાં જાઓ નદી.
હા, નજીમ નજીમમાં જ મોહનભાઈ.
હા
અરે હા, આ તો પતંગ લૂંટવાની મજા આવશે. આ તો શનિ રવિ છે, જો આ છોકરે પતંગ સગાયા છે.
આ લાલ પતંગ છે, પેલો ધોરોય દેખાય છે ને.
અરે આ ખાસિયા ભાઈ તો પતંગ છે, આ તો નદીમાં આયા છે ને આપણે તો.
હા ખાસા પતંગ છે. આ કાળો પતંગ પેલો જાય.
હા, ઓરે મારે ઘણા પતંગ, આ તો મજા આવી જઈ.
હા પેલો પતંગ ઘણા ઘણા પતંગ લૂંટવો મારે તો લૂંટવું જ છે,
હેડજો તાણે, આ તો મજા જ આવશે હો ભાઈ. પતંગ વગર પૈસે, વગર પૈસે પતંગ લાવવાના છે ભાઈ.
લૂંટવું છે મારે તો.
અરે મારે શું છે કે
પેલી નવ કલર વાળી દોરી દેખાય છે, નવ કલર વાળી.
કેટલા વાળી? નવ કલર વાળી છે.
હા
ઓહો, અરે મારે જત, અરે કપોનો છે મોહનભાઈ. અરે શું મોહન કરો છો લ્યા?
પતંગ ઉપર દેખતો તો
અરે હા મોહનભાઈ, અરે પતંગ જડ્યો લ્યા. અરે વાહ, અમુ આવી ગયો આપણો તો પતંગ ભાઈ.
તને પતંગ
આ કોકનો તૂટેલો જ છો.
હું તો ઊંચો ઊંચું દેખવામાં જ રહી ગયો.
હા,
ઊંચું ઊંચું દેખવા
હેડો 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 હેડો,
પતંગ
જાવું તો પડે જ પતંગ લૂંટવા.
લૂંટવા જાવ લૂંટવા.
હા હા હા, હેડજો હેડજો, ભલો થાય.
આયો આયો
ભલા થાય લે.
હા, અર્જણી આવી ગયો ને મુએ આવી ગયો. આ પદ્ય એટલે રે હજી કણ આવ્યો ના.
તમે તો શાના પતંગ છે હજી આવ્યો નહીં.
અલા ગન્ના, અલા તું શાના આવ્યો લે?
હા બોલ.
મને તો કહેવાય ના આવ્યો.
અલ્યા હું શાના હું આ પેલા કહેતો કીધું હજી તો પદ્દી એમ ના આવ્યો.
હા આવ્યો તો ખરો ને.
હા તું તો દોરી નવી લાવે એવું લાગે એટલે
અલ્યા નવી લાવ્યો તો મારા બાપાએ બસો રૂપિયાની લઈ લીધી. પેલા તો થઈ ગયા રે.
તને તો લઈ આલી, મને તો હબ્બુડ દે ના લઈ, હું તો પોરની સગાવું છું.
આ તો મારે શી તાર નવી છે, આ તો તૂટી જાય છે તાણ.
આ નવી તો છે
મારા બાપાએ તો શેવી લઈ આલી છે.
અલ્યા, પણ હું તો પોરની સગાવું ન દેખાતું તો અમારે તો જબ્બર કાપે છે.
આ પતંગ છે કેટલાનો ખબર? પચીસ રૂપિયાનો છે, પચીસ રૂપિયાનો.
હેડ હેડ સોન, મેં મારા પેલો સગા દોસ્તી શીખવાનું
ત્રીસ રૂપિયા ન તો બે રૂપિયા જેવું લાગે છે, આવડું છે.
ઉતારો તો મારે તાકાત મોટો પતંગ છે.
આમ સગા દેજી.
એ ભાઈ આ તારો લઈને આવી સગાઈ કર, પણ તારો લઈને સગાઈ કર.
અલ્યા હું મારતો ન હારું. આઈ જાજે લે, તું આઈ જાજે. કટ કરવા ગરમી કરે છે તાનું.
એ દોરી દોરી,
અડ્યું અડ્યું લે લે સગા આઈ જાજે તું તો વળી.
અરે દોરી તું સગાઈ તો તારું કાપી જ નાખું. તું સગાઈ પેલો, તું સગાઈ આજ તો હા તો સગતા સગતા આજ તો કાપી નો તું સગાઈ.
આ તો આ તો ખાલી પચીસ રૂપિયાનો પચીસ રૂપિયાનો પતંગ સગા છે કોણ છો?
આમાં જો ખાલે શું છે તીરસમ વાળું ત્રીસ રૂપિયાનો લાય છે.
ત્રીસ રૂપિયાનો ત્રણ રૂપિયાનો લાગે છે.
ઓવર ત્રણ રૂપિયાનો તો આ બાપા તમે બે રૂપિયા લઈ આલ્યો છે.
બે રૂપિયાનો નથી, આ તો દોઢ લાખનો લાગે છે. તાણો વળી વળી કોઈ જૂનું ફિરકું લઈને આયા છે ને વળી મને કીધી કે કાપી નાવું કાપી નાવું.
તાર બાપા પાણી એટલા પૈસા છે પેલા.
આઈ જાજો ખબર પડે કે વળી આઈ જો હેડો.
એ ભાઈ લંબાઈ પેલા પેલા લંબાવો.
એ ભાઈ આટલું તો લંબાઈ છે, મારે તો ફિરકી થઈ રહી. એ આઈ જા
અરે આપણે ચાર ના આયા છીએ, ઘેર ખાવાય નહીં આલે ડોહીઓ.
ડોશીના પેલા પતંગ કટ થાય ને એટલે આપણે જાય એક બે લઈને.
હા અલ્યા પતંગ તો મારા જબ્બર છે લે, મસ્ત છે.
મસ્ત પતંગ તો કપા કલાક કલાકથી જ મોટો હોય ઉભો રહે તારનો હોય બેઠો
અને આ શાના કપા હોય છે? બે તો હું લાવ્યો છું, પણ આ શું છે ફાટી ગયા છે. એક તો ફાટી ગયો છે અને એક હાજો છે કે આ વળી છોકરાને ફોલા થાય એવું એ.
ફાટી ગયેલો છે ને. એક તો મનાલજો, એક તમે લઈ જાજો.
હા તો એમ કરશો. અને શું કરશો ખબર છે? પતંગ તૂટે ને તો દોરી તારી અને પતંગ મારો,
ના પતંગ મારો દોરી તમારી.
એવું રાખવું છે?
ઓવ એવું હોય તો પતંગ તમે પકડો, દોરી મને આલજો.
તને ગમે એ રાખ ભાઈ તારે. હા તો જે તારે લેવું હોય હું તને આલો.
અલે કરશનભા,
હું તો દોરી પકડો પેલી,
પણ પણ આબા તો જો.
અલે શેમ લડો બે જણા? અલે શ્યામ બે જણા લડો છો?
હું તો દોરી પહેલી પકડી દઉં.
અરે આવો ભાઈ આવો.
કેટલા પતંગ લૂંટ્યા?
અરે બે લૂંટ્યા છે ભાઈ.
અલે મને એક આલજો નક્કી આલો તો મારા બાપુ પા ઘેર માં બોગા પાડ, હું નિહાળેથી ડાયરેક્ટ આવ્યો છું પાવ.
આ તૂટે એટલી વાત જોઈ રહ્યા છીએ. અરે ની પાડો, આ કે બે ઘડીએ બે બે બે
હાસુ કે ના પણ ઘેર
આ તને
બે
બોગા પાડો તો
એક પતંગ આલો, એક એક પતંગ,
ની પાડો ની પાડો.
નક્કી આવતા હોય તો પાવ બેવ.
તારા
એક પતંગ આલો, એક
હા એક પતંગ
તારા પતંગ શું કરવા છે?
એક પતંગ આલો,
તું શું જેનો છે?
આલો પડે. અલે પણ નિહાળ ભણું થાય મોટા મોટા ગયડા ગયડા થઈ ગયા, હું જાણું છું.
એક પતંગ આલો.
અલ્યા તારે તો બૈરું હોય તો ચાર છોકરાનો બાપ હોય ભલા.
અલે પણ બૈરું છો, હું હજી જાણું છું યાર, તમે શું વાત કરો છો?
ચોથી જેનો હોય તું આ મૂછો બૂછો ફૂટી છે ને ચોથી જેનો કહેવાય.
તો વળી તાણ અલે શું મૂછો મૂછો ફૂટી, હું તો ભણવા જઉં, નવમું ધોરણ ભણું છે હજુ તો વળી તાણ ટકા ના મારા બાપાએ મોબાઈલ લઈ
નવમામાં આવ્યો છે તનો ટકા હારા લાવ્યો છે.
ફોડ
આવ્યો તે હું મોબાઈલમાં વ્યસ્ત વ્યસ્ત રહ્યો છું.
ઓહો તો તો જીરો નંબર લાવતો હતું તો.
તો એવું જ લાગે છે હારું, એટલે પતંગ લૂંટવા આવ્યો, કીધું
હા હેડજો લે, તારી પતંગ
તો ચેની
પતંગ લૂંટે. હેડજો હેડો હેડો દફતર એવા પડી.
લૂંટવા જાય. હેડજો એની માં ફાળ ખાઈ હેડ. ઓ અરે આ આવે લે, અરે આવે છે લે.
હા આવા લે હેડજો લે. અલે આ પેલો હું પકડી લ્યો હું પતંગ.
અરે લે રેડું લે લે. અરે હડો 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 હડો.
લે હેડો. લે આ રહ્યો, આ રહ્યો લે.
અરે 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 હા હા પડે લે પડે લે.
અલે આ પેલો લઈ ગયો લે પતંગ તો.
આવ તો અમાર તો સજીએ જીએ.
અલે આવત ખરા, ખાલી ખબર પડે. એ આ કટુ આવી લે કટમાં. અલે આ તારી કાપ્યું. અલે આ તારી હું થઈ લે ને.
દે.
અરે
અલે હાલ કાપતો ના, પેલા જોયા પેલા કોક કાકા આયા છે.
હારું લે, મગ આ હું તો
અલે જો આપ આ બા એક પતંગ લઈને તો હું આવ્યો છું ને પાછો લઈ જાવ તો પાછું કરશો?
તાર હું શિયા તારો બે લઈને આવ્યો માર પાણી એક તો.
ના કહો જો કપાઈ જાય ને તો બેઠા બેઠા મસરા મારવા પડશે.
આ એ પાછું પચીસ રૂપિયાનો લાવે છે.
એટલે આ તું જૂઠું બોલ આમ બંધ કર ને લે.
અરે ભાઈ તમારથી તો મોટો પતંગ છે.
આ પણ હું કહું લે, આ કાકા જો પતંગ લૂંટવાની હ,
હા તાન વળી ઈવન છોકરા લૂંટ કે હેરાય લૂંટ?
મને તો એ લાગે છે ઈયોન છોકરા ટેક જ નહીં.
આ તો ચાર છોકરાના બાપુ એવડા તો લાગે છે.
એટલે હું અને પતંગ અને પતંગ લૂંટવા આવી ગયા પાછા.
આ ધોચો પહેરીને આવ્યો છે લે. તાન વળી.
આ લાયો.
લે આ પતંગ પડે કરશનભાઈ ઓના લાગે છે હો. એ પેલી બાર લૂંટવા ગયા હોય એવું લાગે, સોય દેખાતા નહીં યાર. સોય એટલે સોય દેખાતા ના. લાવો લઈને જતો રહ્યો, ભૂખે લાગી છે, અમારે ખાવાની તો હક રેક કે.
અરે આ મોહન, અરે હવે પતંગ પડ્યા તો આપણા લૂંટેલા કોણ લઈ ગયું લે?
હા હા, અમને તો વચ પડ્યા હતા.
હા, પેલું નિહાળી હતી ના લઈ ગયું કે તમે?
હા, એ છોકરું આવી તો હતું ભાઈ.
અરે આ લોસા માર્યા તા ને આપણે તો આપણી મહેનત બધી ફેલ થઈ.
હા, આખો દિવસ બગાડ્યો, આખો
આ તો છોકરાને આપણા ઉપરનું રાશિ એ ચોરી કરી ગયું છે.
ચોરી કરી ગયું.
હા હા, શું કરવાનું? અરે આ મોહન, અરે આ પેલો આપણો પતંગ ભાલે થઈ આ સગન લે.
હા, ઓવા, કટ કટ ક્યાં કટ કટ.
ઓહો, કર ક્યાં છે ને હેરજી વાત તો લીધા વગર આવી જાય ને છે.
ફૂલ ફૂલ દોરી, ફૂલ ફૂલ દોરી, ફૂલ દોરી, ફૂલ દોરી છે, ફૂલ.
હા, દોડ દોડ દોડો દોડજી લે મોહન, દોડો કે લે.
હા, એ કપાઈ ગયું.
અરે જાય છે લે. હા, આજ તો બે કલાક થયો છે લાલ આવ્યો લે. લીધું લે, અલા લીધું લે. પકડ્યો પકડ્યો, ભાઈ દીધો.
દોરી મારા હાથમાં આવી, દોરી મારા હાથમાં, દોરી મેં લીધી હતી.
આયો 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 ભાઈ, દોરી તમારી પતંગ મારો.
હા, દોરી મારા હાથમાં આવી.
હા હા, બરોબર છે.
હા, દોરી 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 દોરી, હા, લાલ દોરી, લાલ લાલ, હાલી બધી દોરી મારી.
હા પણ આ દોરી લો ને, દોરી લો. પતંગ તો હાથમાં આવ્યો છે. હા હા, હું દોરી હું તને આલું છું. હા, આલી આલી આલી. લે મોહન, અરે એ શું થાય?
હા,
અલે
એ દોરી મારી, દોરી મારી, દોરી દોરી મારી, આ મારી
અરે ના મળે લે. હા ના, અરે તમને ના મળે લે. એ એ ભાઈ, શું છે?
અમારો પતંગ તો
દોરી દોરી
અરે લૂંટો છે લે અમે.
ભલે ભલે લૂંટી
દોરી
અરે એ આપણો
ના ના ના,
દોરી દોરી.
પતંગ લઈ ગયો લે મોહન.
હા, એ અમે પકડી દો.
આ મોહન પતંગ લઈ ગયો. હવારે આપણી મહેનત ફેલ થઈ લે.
અમારો તો.
અરે શું કરશે લે?
ફિરકી એ હું લાયો તો તું લઈ ગયો છે.
એ આવું ના ચાલે લે ભરતની.
ભલે ભલે ભલે.
તમે જેના જેના
દોરી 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 લે.
અલે અલે
છોકરા છો ના લે.
અલે એ
મા બાપાને કહી દે પાછું.
ના નહીં, આ બાપાને છોકરા કેવું છે ભાઈ, નદીમાં આયા
પતંગ લાય કે ના કરશન ને
મા બાપા
છો પતંગ ઉડાડવા?
લૂંટે તો
મા બાપાને કહી દે હું.
ભલે લૂંટો તમે પણ
મોહન, એ મોહન, અરે આ પતંગ તો લઈ ગયા, શું કરશે આમ?
કરશન ને લૂંટે લાય. હા, પતંગ તો દોરી લીધી, કોણ લઈ ગયું?
આ છોકરો આવે તો
અરે એ દોરી
અલે
ઈવાનું હતું.
આ મારી છે, મેં પકડેલો દોરી પતંગ.
અરે આપણે તો આખા દાડાની મહેનત ફેલ થઈ કે
ગાડો ના ચાલે.
કાઢો
ભલા જ નહીં.
હું કા પતંગ લૂંટવો પડે પેલા?
આ કનો હતો?
હા,
અમને તો
મારો અમે સગા
અમારો.
ઉપરથી લીધો, અમે કોઈ તમારા પાસે નહીં લીધો ભાઈ.
લૂંટે તો અમે તો
અમે સગાવતા હતા.
અરે હું સકાવતા હતા, અમારે મને કીધું કોઈ નહીં થાતી.
ઘણી દોરી, ફૂલ દોરી વાળો હતો, ફૂલ દોરી વાળો.
અમે તો લઈ લીધો તાના. હલે જોજો હો કે વાગર ને પાછું રાગ રાગ કાઢો.
હા, કાઢો.
મોહનલાલ, આપણે દોરી તો આટલી મળી છે, પતંગ તો લઈ ગયા મારા ઓછી.
નવ કલર વાળી દોરી છે, નવ કલર વાળી
હેડો
આમાં શું કરવાનું તાના? લોસા માર્યા.
એ આઈ ગયા.
ઉભા રહી ગયો લે, ઉભા રહી ગયો લે, ઉભા રહી ગયો.
દોરી.
હાથ ના
આને મટકો
એ લોહી આવશે, વાગશે.
કપાય, હાથના હાથ ના.
કાસ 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 વાગે, કાસ વાગે, લોહી આવે.
હા, આવું ના કરાય મોહનલાલ, હાથે ના વેટવડાય દોરી, આ તો કપાઈ જાય, ખબર પડે.
હા,
આ છોકરો તો આપણને છેતરી નાહી ગયો.
લે હેડો.
જો અમે શું કરશું?
પણ પતંગે લઈ ગયા.
તે
હેડો, બીજો આવશે, કોઈ વાંધો નથી આપણો. હવ બીજો આવશે.
બીજો આવશે, પેલો રહ્યો, પેલા બે કરશે ને પેલો પતંગ તૂટીને જાય.
હવ હવે બેહીએ છે, બીજો સડા છે. અરે પેલો થાય, દોડો કર્યા.
અલે ભાઈબંધ પેલો જાય. લે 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 લે.
અરે દોડો કર્યા. આ મોહન દોચી લે, પેલો થાય લે, આ જાય પેલો થાય.
અલે આયો.
મોહન, મોહન,
પદે પદે હેડ લે.
અલે આયો ભાઈ.
હટ લે, હટ. અરે ખલાય રે મારો. અરે પતંગ તો આ ખળવાનો લે.
લેબરી પર.
અલે અલે
ઓય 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 ઓય, અરે છોકરો હે અમારો સલ્યા, એ છોકરો અમારો સલ્યા.
એ છોકરો ઉભા, એ છોકરો ઉભા, છોકરો ઉભા.
અરે હા મોહન, અરે હેડ જો હો, રાખ રાખ, જોજે પડો ના હક.
હા
અરે મોહન, અરે અરે હા મોહન, અરે પડી ગયો લે.
અલે આઈ
હા, જો જો જો
અરે ભલા છે.
ગયો પતંગ તો.
જો.
અરે મારો ઓછો આ તો પાછો શું છે લે મોહન?
અલે એ વગાડ છે લે.
એ છોકરો, તમે રવા દે.
અલે
મોહન, અરે પાછો રે છે લે.
છોકરો, હા,
અલે મોહન કાકા ધપો કે.
એ છોકરો, છોકરો,
એ જય કોઈ સલતા ના લે. અરે હા ખાજો લે. આહા, મોહન ટેકો કરજો લે.
એ આઈ ગયો. અલે
હા, કરશન સરાવું લે, ધક્કો મારો કરશન.
અરે હા લે મોહન, અરે મોહન, અરે છડ્યો છડ્યા.
અલે તારી.
આ ધક્કો મારો મો.
અરે મત કરજે લે, અમે મત કરજે લે.
એ છોકરો હાકો લે, છોકરો હાકો.
અરે મોહન સડી ગયો છે લે.
હા હા, સરી ગયો છોકરો.
અરે હાથમાં આવ્યો છે ભાઈ.
ઉભા રહો છોકરા, મુએ સરું.
અરે મોહન આવ્યો કે લીધો છે ભાઈ?
હા, આયો આયો અડિયા.
એ બડિયા ઓ ભાઈ
રાકે રાકે આવજો હો કે મોહન, પડો ના, નકર મજા નહીં આવો હો કે.
છોકરો ઉભા. હા હા, પતંગ લેવો છે મારે, પતંગ પતંગ
હા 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 મોહન,
સવાજ ના દેવા.
પતંગ લેવો છે.
પતંગ લીધો તો છે લે. મોહન લૂંટ્યો છે લે.
હા
મોહન, અરે લૂંટ્યો છે લે.
હા,
અલે કરસનભાઈ ગળાઈ રે.
હા, દોરી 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 દોરી.
અરે હા, અરે તારી, અરે આવો કે લે.
અલે કરસનભાઈ ગળાઈ રે.
અરે મોહન, અરે પકડો કે લે તમે.
એ
અરે મોહન, અરે પતંગ થોડી આવે છે લે.
અલે ગળાઈ રે.
અરે મોહન, પડો ના લે.
અલે
એ મોહન, પતંગ આવે ને આપણો છોકરો અરે કરશે.
અરે પડે. એ હું આઈ ગયો લે, આઈ ગયો લે.
હા હા, કરશન તું તો
અરે મોહન, મોહન, અરે
અલે તારી.
લબડી ગયો છે કરશન.
આવો કે લે, ખસોડો છે લે.
હા,
અરે ભયા,
અરે
હા
કરશન તું તો લબડી ગયો.
આવો કે લે.
આપણું કોકને કહેવા જવું પડશે. આ તો ગળાઈ રહ્યા છે.
અરે તારી, અરે મોહન,
તારું થાય અમે
અલે હે કેતા લે.
અરે આવું છે લે.
આ પેલા જૂઠા ભાઈ પહાડ છે કોઈ ઘર રહ્યું
અરે મોહન, ખસોડો છે લે.
ઓલે મો
તે
અરે હા,
બાબાને કેતા હેડ.
બોલાતા છે લે, બોલાતા
તે ઓમ કહેતા હેડ.
અરે મોહન, અરે મોહન ફસાઈ ગયો છો, નથી લે કરતું લે.
છે, બોલાય બે ત્રણ માણસો બોલાતા. અરે અરે
અરે હા, શું કરું લે?
અલે બા,
અલે અરે આ હું છું લે, હું છું લે.
આ મારો પતંગ ભાજી ગયો.
અરે આ છોકરો છે આમ કરે છે લે. હું છું?
આ તો પતંગ ભાજી.
અલે અલે
હા, હું છું?
આ પેલા હું નામ પેલા કરશનભા હતા ને,
પેલા નહીં
હા હા
તે મોહનભાઈ બે પતંગ લૂંટો આવ્યા કે
કરશનભા.
હા.
તે અમે તો ઈવાન હંગાત પતંગ લૂંટવા ગયા.
શું થયું તે?
તે તો રે
અલે પેલા લેબડો નહીં ખડાઈ રહ્યા છે.
ઓય તાને
ખડાઈ રહ્યા છે. ઉવ્વ.
અરે મેં તો કીધું કોઈ ઓહ છું કે હું તમે તો આ હોય ગોચમણા ખો છો તે.
અલ્યા તારે હું તમે
આ હું તો.
પડ્યો તાને.
ઈ વાન કરે કીધું તે ઉપર સડી ગયો. ભાઈ કીધું ને પતંગ લૂંટવા.
હા, બે દોડે તો પતંગો હતો.
અરે આ એ કરશનભાઈ હવે ઈવન ઉંમર છે ને આ પતંગ લૂંટવાની લે અત્યારે.
ગયડા છે અમે તો.
આ જોજે.
કરશનભાઈ એકલા નતા.
તાના
પેલો મોહનભાઈ બા નહીં.
અ, મોહન ને બધા છે યાર.
મોહન ને બે.
તાને.
લે હેડો તો તો જાવું પડશે હેડો, નકર સો કે માથે પડશે આપણે તો હેડો.
હેડજો તાન,
હેડો કે જલ્દી પેલા ખડાઈ રહ્યા છે.
અલ્યા રોઠું લાવ શક્તિ બધું પડશે લ્યા.
અરે આ તો ખરા ખરોના છે લે મારા વર્ષે આ તો.
બરાબરના ખરોના છે આ બે તો.
અરે એ આ જોજો લે આ વાળી.
જોજો લે આ ટમાટીઓ.
અલા છોકરો બોલાઈને લાયા.
અલ્યા, મોહનિયા તો ઉતારો પછી.
અલા કરશન ને ઉતારો, હું ઉતારવા ખર્યો છું. અલા કરશન ફસાઈ ગયો છે.
અલ્યા,
જોયું લાયા.
અલ્યા, આવો કે લ્યા, હું ખડાઈ રહ્યો છું લ્યા.
રાહ લાય, રાહ લાય.
એના પર તો ના ઉભો રહી શકું.
ઉતારું આજ તો.
એ નેસા, એ નેસા પકડજો હો, પડજો પાછો.
વાજીને નાખું લ્યા.
કાકા.
તૈયાર રહેજો લે.
આ, ઓલા પર આવો રા.
કરશનભાઈ ને.
અલ્યા, ગાડી પડી જાવ લ્યા.
અરે પકડજો લે, પેલા ભય પડી જાય લે. અરે પકડો લે. અરે પેલા ભય પડી જાય લે. એ.
કેચ કરીએ, કેચ કરીએ,
આ તમને પછી મોટો બધો પતંગ
અમારે કેચ કરીએ.
કેસ ના કરે ફૂટી જાય.
આ હું ટમાટા
ઉતરશે રાગ રાગ.
આ, સારું કર્યું તમે.
આમાં કાઢ્યા ને.
સારું કર્યું તમે આયા નકર હું તો લબડી ગયો તો મારું હારું હા ખાજો લે. અરે હા ખાજો લે, ફસવાનો છું લે.
એ કરશન.
આમાં ગયડા ગયડપણમાં લૂંટવા આયા છે પતંગ.
કરશન તો ફસાઈ ગયો, પતંગ લેવા જઈએ.
તાણ.
સારું કર્યું છે આયા ભાઈ.
કરશન પગ વાગી નહીં.
ગયડા છે અમે તો ગયડા.
મારું હારું ધોતિયું ફસાઈ ગયું તું લે.
તો ઉતરા કા ઉતરા દો.
અરે, આ બહુ ઉતરી ગયો છું. હા, સારું કર્યું તમારે સારું થાય છે તો તમે ઉતારે મને નકર આજ તો મારી દશા આવી જોત. મારો ભાવ કોઈ ના પૂછત મારું
તું આમ હેડ.
આ તો ડોહી તોડી નાખો તમને.
અરે હારું થોડું વાગ્યું છે ઢેસણમાં.
તાણ.
હું લેવા ઉપર ચડ્યા હો.
અરે પતંગ જવા દે લે, મારા તો નથી જોતો પતંગ. અરે હાચી અરે દવાખાને જવું પડે લે.
કરી રહ્યો છે. અરે હલાવરાવ હેડો.
હા, હા, હા.
ચાર પાંચ ઇન્જેક્શન
અરે એ અરે ઓય જવાય એવું નથી.
ઓય હેડો કોઈ અરે એ કરંટ મૂછ્યો હશે ઓય હેડો કયા ઓય વાતી વાતી ઓય હેડો ઓય હા હેડજો વાતી વાતી હેડો.
એવું છે. હેડો તાણ.
આ ગયડા છે ને આમાં સર્વિસ ઉપર એ ખબર નહીં પડતી આ ગયડા છે ને શું પતંગ લૂંટવા લઈને આવે છે.
કરશન મને લઈને કે હેડ લેબડા પર પતંગ છે લઈને આવી યાર તૂટીને આવ્યો છે.
તે તું તારા સડવું પડે કે?
હું સરળ પણ કરશન કે હું સરું
જોજો આ ગયડા છે ને કરી રહ્યા છે.
ઈવન ઉંમર થઈ ગઈ છે ને ઉપર ચડાવાય તારે.
કે હું પહેલો સરી દઉં કે હું લઈને આવું રોકી.
ના, ના. અરે પણ તારા સરવું તું ને ઈવન ઉતારવા તો નેસા આવા ઉપર આ ઉપર ખરાયા હતા તે કેટલા વકાલે નેસા ઉતાર્યા
મને તો ના કહેતા હતા. મને કીધું તો ફોરો છે. એ હું ફોરો
છે? અરે પણ ફોરો હતો તે તારે તારા જ છાડવાનું હતું તારે.
હા, કરશન કે મંજારી તું ફોરો પરસ તે જે રે સરે પેલા.
અલ્યા મૂકી કીધું છોકરો ભલે કોમ આવે પતંગ એક હું છળ્યો
પણ છોકરો માટે પણ તારે ઉપર ખરાઈ ગયા.
પણ આ મને હું ખબર કે આવું થાય.
આ તો ઈવન મનમાં એમ છે કે હું લઈને દોડું.
પગ ફસાઈ ગયો.
અરે ભલા આદમી આ બે રૂપિયા બદલે ઝાડા પર ના ચડાવરા કદી કોઈ દાડો નકર આમાં હાથ પગ
ના
તારે આ તો હમણાં
ભાજી નો હઈએ. એના કરતા
મારે માની
ઉપર
બે
ના આવ્યો જ ના તો આ ઉપરનો પામ લટરી રોત.
પણ એ તો પેલો ઠૂંઠો નતો લેબડા.
બે પગો વચ્ચે ફીટ હતો, મને ખબર છે.
એ તું જીવન સારું કર્યું દુખિયા.
તાને નકા રે
ઉપરથી પડો તો તાને
હા પલા હા ના સરાય
આમાં કોઈ દાડો ઝાડા પર ના ચડાય હો.
ગમે જે ઉતરાણ હોય કે ગમે જેવું હોય ને કદી પતંગ લેવા દુકાન ઉપર નહીં ચડવાનું ઝાડો પર.
નહીં સર હો.
લે હેડો તાર.
હું કીધું દુકાન થી લાવી દેવાનું, પચાસ સો રૂપિયા ભાગી દેવાના.
હવે ના જાતા પાછું, હવે સરજો મત પાછું.
હેડો તાન.
માતાજી મિત્રો, તો આ વિડીયો મનોરંજન માટે બનાવ્યો હતો. થોડા દિવસોમાં ઉત્તરાયણ આવે છે એટલે તમારા છોકરાનું ધ્યાન રાખજો કે પતંગ કે લૂંટવા જાય નહીં, અને બને તેમ તે તેમને પતંગ દોરી લાવી આપજો. આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવા.
જય માતાજી,
જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.